અંકલેશ્વર દેસાઈ પેટ્રોલ પંપ પાસે બાઇક ઉપર આધાર પુરાવા વગરનો પાઇપ લઈ જતો ઈસમને ઝડપી પાડ્યો હતો. ઈસમ પાસે બાઇક એક પાઇપ અંગે જરૂરી આધાર પુરાવા રજૂ ન કરતા પોલીસે સીઆરપીસી એક્ટ હેઠળ કાર્યવાહી શરૂ કરી હતી. તેમજ બાઇક અને પાઇપ મળી 15,600 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ દેસાઈ પેટ્રોલ પંપ પાસેથી એક લોખંડ પાઇપ મોટરસાયકલ લઈ જતા હોય કાપોદ્રા ઝકરિયા પાર્ક ખાતે રહેતા જુનેદ બેલીમને નવાગામ કરારવેલ ખાતે પોલીસે શંકાના આધારે અટકાવ્યો હતો. તેની પાસે રહેલ પાઇપના જરૂરી બિલ તેમજ આધાર પુરાવા માંગતા તે યોગ્ય પ્રત્યુત્તર આપ્યો ન હતો. તેમજ મોટરસાયકલ અંગે પણ જરૂરી દસ્તાવેજી પુરાવા પોલીસ સમક્ષ ના રજૂ કરતા બાઇક અને પાઇપ બંને ચોરીના હોવાની આશંકાએ પોલીસે જપ્ત કર્યો હતો. પોલીસે 15,600 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બાઇક ચોર જુનેદ બેલીમ વિરુદ્ધ 41(1)(d) મુજબ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.